નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ચાર તારીખ દસમો મહિનો બે હજાર ચોવીસને વાર શુક્રવારના રોજ આજની જીરાની આપણે ધાણાની આપણે આવકની વાત કરીએ મિત્રો, તો ગઈકાલ જેવી જ આવક જોવા મળી રહી છે મિત્રો. ગઈકાલે પાંચ હજાર ગુણીની આવક હતી અને આજે પણ પાંચ હજાર ગુણીની આવક આસપાસની જોવા મળી રહી છે મિત્રો. અને બજાર વિશેની વાત કરીએ મિત્રો, તો ગઈકાલ કરતાં આજે બજાર થોડુંક ઠંડુ ખુલ્યું છે મિત્રો. દસ વીસ રૂપિયા બજાર નીચું જોવા મળી રહ્યું છે મિત્રો. ઈગલ માલ, ઈગલ પ્લસમાં અને કલરવાળામાં ત્રણેયમાં દસ વીસ રૂપિયા બજાર નીચું જોવા મળી રહ્યું છે મિત્રો. અને હરાજીનું કામકાજ ચાલુ છે, તો રૂબરૂ જઈ આવી જાણી આવી કેવા રહે છે આજના ધાણાના બજાર ભાવ. હા મિત્રો, અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
હાથું જોઈ લે ખાલી માલ. આ તો એમાં શું થાય ખબર છે?
ચૌદસો ને એકાસી, ચૌદસો ને એકાસી રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો આ માલના ચૌદસો ને એકાસી રૂપિયામાં માલ વેચાણો છે. ચૌદસો ને એકાસી, ચૌદસો ને અગિયાર, ચૌદસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. ઈગલ પ્લસ છે ચૌદસો ને અગિયારનો. તેરસો ને એકવીસ રૂપિયામાં વેચાણ છે ઈગલ ઈગલ કલરમાં તેરસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો આનો. ચૌદસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો આ માલના ચૌદસો ને એક રૂપિયા વેચાણ છે. સાઈડો મિક્સમાં છે, ઈગલ પ્લસ કલર છે.
બાલાજી ત્રણ.
ચૌદસો ને એકોતેર, ચૌદસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. ચૌદસો ને એકોતેર. ચૌદસો ને એકવીસ, ચૌદસો ને એકવીસ રૂપિયામાં આ માલ વેચાણો છે. તમે જોઈ શકો છો ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. તેરસો ને એકાસી, તેરસો ને એક્યાસી રૂપિયાનો માલ વેચાણો છે. તેરસો ને એક્યાસી ફાયદોવાળું છે, ઈગલમાં છે. તેરસો ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો. તેરસો ને એક્યાસી, આના પણ તેરસો ને એક્યાસી રૂપિયા આ માલના પણ છે. આમાં થોડુંક સસ્તો જોવા મળી રહ્યું છે. તેરસો ને એક્યાસી રૂપિયામાં વેચાણો છે.